અમદાવાદથી સમાચાર. સામાન્ય વરસાદમાં જ અમદાવાદમાં પાણી ભરાઈ ગયા. વેજલપુર વિસ્તાર જ્યાં વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો. નિર્માણાધીન બ્રિજની બંને બાજુ પાણી ભરાઈ ગયા. શ્રીનંદનગર એક સોસાયટીના રહીશોને ખૂબ હાલાકી પડી રહી છે. પાણી ઓસરી નથી રહ્યા, જેના કારણે અહીંયાથી પસાર થતા વાહનો મુશ્કેલીમાં મુકાયા.
અમદાવાદ શહેરમાં વહેલી સવારથી અલગ અલગ વિસ્તારોમાં પડી રહેલા ધીમી ધારના વરસાદના કારણે અમદાવાદ શહેરના જનજીવન પર એટલી અસર નથી પડી, પરંતુ અમદાવાદ મહાનગરપાલિકાની કામગીરીના કારણે જનજીવન પર ચોક્કસથી અસર પડી છે. વેજલપુર વિસ્તારમાં આવેલ શ્રીનગર શ્રીનગર સોસાયટીમાં સોસાયટીની અંદર પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી છે. આ દ્રશ્યો છે શ્રીનગર વિભાગ એકના, જ્યાં આગળ બહારનું જે પરિસર આવેલું છે ત્યાં આગળ વરસાદી પાણી ભરાઈ ગયા છે અને તેના કારણે જે વાહન ચાલકો છે તે વરસાદી પાણીના કારણે હાલાકી આ વર્ષે પણ ઉઠાવી રહ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. જોકે અગમચેતીના ભાગરૂપે અમદાવાદ મહાનગરપાલિકા ના પ્રશાસન દ્વારા પહેલેથી જ હેવી ડિસિલ્ટિંગ વાન છે તેને રોડ ઉપર રાખવામાં આવી છે, જેથી કરીને ભૂતકાળના અનુભવોના આધારે આ રોડ ઉપર પાણી ભરાય તો તાત્કાલિક ધોરણે તેને નિકાલ કરવાની વ્યવસ્થા કરી શકાય. આ વિસ્તારની વાત કરવામાં આવે તો છેલ્લા અનેક વર્ષોથી અહીંયા આગળ વરસાદી પાણી ભરાતા હતા અને અમદાવાદ મહાનગરપાલિકાની માનીએ તો રકાબી જેવો આકાર હોવાના કારણે અહીંયા આગળ આસપાસના પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાતી હતી. હાલમાં આ હેવી ડિસિલ્ટિંગ વાન છે તેને અહીંયા આગળ રાખવામાં આવી છે અને જો વધુ પડતો વરસાદ પડે તો પાણીના નિકાલ કરવા માટેની પણ સૂચના છે તે ઇજનેર વિભાગને આપવામાં આવી છે. વરસાદ રોકાયો છે, પરંતુ સામાન્ય વરસાદમાં અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને ચોક્કસથી હાલાકીનો સામનો હાલ કરવો પડી રહ્યો છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ. અમદાવાદ શહેરમાં સિઝનનો માત્ર પંદર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. એક તરફ શનિવારે બપોરથી અમદાવાદ શહેરમાં ધીમી ધારનો વરસાદ સતત ચાલુ છે, બીજી તરફ અમદાવાદ મહાનગરપાલિકા અને તેના કોન્ટ્રાક્ટરોના પાપે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોની પરિસ્થિતિ દયનીય બની રહી છે. આ દ્રશ્યો છે અમદાવાદના વેજલપુર વિસ્તારના, જ્યાં આગળ એક તરફ બ્રિજ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે વેજલપુર રેલવે ફાટકની ઉપરથી અને તેની આસપાસનો જે રોડ છે ત્યાં આગળ પરિસ્થિતિ અત્યારે જુઓ એટલા પાણી ભરાયેલા છે. ડાયવર્ઝન અહીંયા આગળ આપવામાં આવ્યા છે. રોડ માં માત્ર એક વાહન પસાર થઈ શકે તેટલી જગ્યા છે અને અહીંયા રોડમાં કેટલા મોટા ખાડા પડેલા છે તે વાહનો જોઈને આપ અનુમાન લગાવી શકતા હશો. એક રિક્ષા અહીંયા આગળથી પસાર થઈ રહી છે, તેની સ્થિતિ જુઓ અને તે બાદ પાછળથી બાઇક હોય કે કાર હોય, ગાડી હોય, તે તમામ લોકો આ ખાડામાં પોતાના વાહનો હંકારવા માટે મજબૂર બન્યા છે. સામાન્ય રીતે આ પ્રકારની પરિસ્થિતિ ચોમાસા બાદ શહેરમાં થતી હોય છે, પરંતુ ચોમાસાનું હજી જોઈએ તેવી તેવો વરસાદ પણ હજી અમદાવાદ શહેરમાં પડ્યો નથી, પણ તેની પહેલાં અમદાવાદના વેજલપુર વિસ્તારની આ પ્રકારની પરિસ્થિતિ છે. વેજલપુર કે જ્યાં આગળ અગાઉ શ્રીનગર અને તેની આસપાસના વિસ્તારોમાં પાણી ભરાતા હતા, ત્યાં આગળ થી છુટકારો મળ્યો અને હવે રોડની આ પ્રકારની પરિસ્થિતિ. આ પ્રકારના રોડ પરથી પસાર થાવ તો બીક લાગે ખરા?
બહુ મુશ્કેલ છે, બે વાર પડતા પડતા બચી ગયો.
ઓકે,
એવો કંટાળી ગયા કે ભાઈ, આ વેજલપુરનો મેન રસ્તો છે, આવવા જવાનો રસ્તો આ છે, અમારે પબ્લિકને રોજ નીકળવું કઈ રીતે? નાના છોકરાઓ હશે, સ્કૂલના લેનદેન હોય છે, છતાં બી અમે મ્યુનિસિપાલિટી આ છેક સુધી રોડ આ ટાઈપનો છે, બરોબર? અમે એટલા હેરાન થઈ જશે ને તમે વાત ના પૂછો. એક તો
તમે પાછી એક હાથમાં છત્રી પકડી છે, એક હાથે વાહન ચલાવો છો ને આપ આવા ખાડામાં ચલાવો છો. પ્રશાસન જોડેથી શું આશા છે કે ચોમાસા
પ્રશાસન જો એ આશા છે કે આટલા વર્ષોથી આ વેજલપુરનો કશું નિકાલ આવી નથી રહ્યો. પ્રશાસનને ખબર છે કે અહીંયા પુલ બને છે અને બાજુમાં આટલા ખાડા છે, પબ્લિક અહીંથી આટલી નીકળે તો અમે વ્યવસ્થા બનાવી રાખવી જોઈએ. ચોમાસામાં કાલે ઉઠીને કોઈ ગટરમાં પડી જાય તો એની જવાબદારી કોણ?
પ્રાથમિક સુવિધા આપવામાં પણ અમદાવાદ મહાનગરપાલિકા નિષ્ફળ છે, કારણ કે રોડ તૂટી ગયો છે, પાણી ભરાઈ ગયું છે, બાજુમાં બ્રિજની કામગીરી ચાલુ છે. આવા સંજોગોમાં જે વાહન ચાલકો છે તે અહીંયા આગળ પસાર કેવી રીતના થાય અને શાળાએ જ્યારે કોઈ પણ વાલી મૂકવા જતા હોય તે વખતે તેમની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ બનતી હોય તે પ્રકારની અહીંયાના સ્થાનિકોની ફરિયાદ છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.